છે, કયા હોઈ શકે છે, આપને જણાવીએ. આણંદ લોકસભા બેઠકને લઈને આ સૌથી મોટા સમાચાર છે. NCP માંથી ચૂંટણી લડશે જયંત બોસ્કી, પોતે જાહેરાત કરી છે. મહત્વની બાબત એ છે કે NCP અને કોંગ્રેસ વચ્ચે ઇન્ડિયા ગઠબંધન હોવા છતાં ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જયંત પટેલ અગાઉ સારસા અને ઉમરેઠ બેઠકના ધારાસભ્ય રહી ચૂક્યા છે. જયંત પટેલ ઉર્ફે બોસ્કીએ પોતાના સોશિયલ મીડિયામાં આ પોસ્ટ મૂકી છે અને જાહેરાત કરી છે. તો પોસ્ટમાં આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા જનક પાસેથી, કારણ કે પોસ્ટમાં તેમણે લખ્યું છે કે મિત્રો સાથે દગો કેવી રીતે કરવો તે અમને નથી આવડતું અને એટલે અમે એકલા હાથે લડીશું. આ જે શબ્દો જે લખવામાં આવ્યા છે તેનો અર્થ શું છે તે પણ સમજવાનો પ્રયત્ન કરીએ, પરંતુ આણંદમાં ત્રિકોણીયો જંગ ખેલાઈ શકે છે. જનક,
ચોક્કસ સંધ્યા, ગઈકાલથી આણંદ જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. લોકસભાની ચૂંટણી 7મી મે મતદાન થશે, ખૂબ નજીક છે, ત્યારે ગઈકાલે પ્રથમ ઘટના મિતેશ પટેલની બની, જેઓ આણંદના સાંસદ છે ભાજપના અને હાલ ભારતીય જનતા પાર્ટી એમના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. તાત્કાલિક એક લોકચર્ચા એવી ચાલી કે મિતેશ પટેલને દિલ્હીનું તેડું છે. ચોક્કસ એમણે ઘણી બધી સ્પષ્ટતાઓ કરી. આજે એક નવો ગંભીર આખો એક મુદ્દો ઊભો થયો છે કે કોંગ્રેસની સહયોગી પાર્ટી NCP ના ગુજરાત પ્રદેશના પ્રમુખ જયંત બોસ્કીએ સોશિયલ મીડિયામાં આખી એક પોસ્ટ મૂકી છે કે તેઓ આગામી લોકસભાની ચૂંટણી લડશે. જયંત બોસ્કીને અમે ટેલિફોનિક સંપર્ક કર્યો, વાત કરી, ત્યારે એમણે ચોક્કસ જે આ સોશિયલ મીડિયામાં જે મુદ્દો લખ્યો છે એની જ ચર્ચા કરી કે મિત્રો સાથે અમને ગદ્દારી કરતા નથી આવડતું. મહત્વની બાબત આ સમગ્ર ઘટનાક્રમમાં એ છે, જયંત બોસ્કીએ જે ઉમેદવારી નોંધાવવાની જે તૈયારી દર્શાવી છે એની જો વાત કરીએ તો 2022માં કોંગ્રેસ સાથે એક સમજૂતી થઈ હતી અને NCP જે ઉમરેઠ વિધાનસભા છે એના ઉમેદવાર જયંત બોસ્કી નિશ્ચિત કરાયા હતા. તેઓ ચૂંટણી લડ્યા અને લગભગ 20,000 થી 25,000 વોટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે હારી ગયા. ખૂબ આ આખું જે ઘટનાક્રમ છે તેના કારણે ચોક્કસ એક જયંત બોસ્કીના મગજમાં એક ગણતરી હોઈ શકે કે કોંગ્રેસને બોધપાઠ ભણાવવા માટે ત્રીજા ઉમેદવાર તરીકે તેઓ ઝંપલાવે, કારણ કે હાલ અમિત ચાવડા તો નિશ્ચિત છે કોંગ્રેસમાંથી લડશે, મિતેશભાઈ બી લડશે અને હવે જયંત બોસ્કી, એટલે ત્રિપાંખીયો જંગ થાય તો નુકસાન જે છે એ ચોક્કસ હાલના તબક્કે તો એવું કહેવાય કે બંનેને થઈ શકે.
લેવલે જે ગઠબંધન થાય છે એનો શું સવાલ અહીંયા તો એ પણ ઉભો થઈ રહ્યો છે ને. પ્રણવ આપણી સાથે જોડાયા છે. પ્રણવ, વિધાનસભાની ચૂંટણીમાં NCP એટલે ગુજરાતમાં NCP Congress ગઠબંધન કરે છે. હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે એવા સમયે પણ સેન્ટ્રલ લેવલે શરદ પવારની જે NCP છે તેનું ઇન્ડિયા જે ગઠબંધન છે, અલાયન્સ છે, તેની સાથે આ જોડાણ છે. અહીંયા જયંત બોસ્કી અલગથી ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે, આ કેવી રીતે પોસિબલ છે?
સંધ્યા, રાજનીતિમાં કહેવત છે, દોસ્ત દુશ્મન ક્યારે કાયમી નથી હોતા. આ વાત અહીં જયંત બોસ્કીએ સાબિત કરી દીધી છે. હવે જયંત બોસ્કી જે એનસીપીના નામે જે વાત કરી રહ્યા છે કે હું ચૂંટણી લડીશ, પરંતુ હવે એનસીપી કઈ?
હમ હમ હમ
અજીત પવારની એનસીપી કે શરદ પવારની એનસીપી? શરદ પવાર જે છે તે ઇન્ડિયા ગઠબંધનની અંદર સંયુક્ત રીતે જોડાયેલા છે, દરેક મંચમાં શરદ પવાર જોવા મળે છે.
હમ
પરંતુ અજીત પવારે તો છેડો એનસીપીમાંથી ફાડીને જે ભારતીય જનતા પાર્ટીનું જે ગઠબંધન હતું મહારાષ્ટ્રમાં, શિંદે સરકારમાં તેઓ ઉપમુખ્યમંત્રી પણ છે.
હમ હમ
એટલે હવે એ વાત થાય છે કે એનસીપી કઈ, શરદ પવારની કે અજીત પવારની?
હમ
આ એક વાત. હવે બીજી વાત, જે રીતે જયંત બોસ્કીએ સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું કે મારે ચૂંટણી લડવી છે, ત્રિપાંખીયો જંગ કેમ થાય છે?
હમ હા
કારણ કે જે રીતે જે વર્તમાન ધારાસભ્ય છે આણંદ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના, તેઓને પાર્ટીએ રિપીટ કર્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટી જે મજબૂત પાર્ટી માનવામાં આવે છે, મધ્ય ગુજરાતમાં જેનું વર્ચસ્વ છે, ઓબીસી સમાજમાં જેનો સૌથી મોટો ચહેરો છે, એવા અમિત ચાવડાને મેદાનમાં ઉતારે છે. એક યુથ એક મોટો મેસેજ આપવાનો પ્રયાસ કરી, ભરતસિંહ સોલંકી એક દિગ્ગજ નેતા તેના પરિવારમાંથી આવે છે, માધવસિંહ સોલંકી, ઈશ્વરસિંહ ચાવડા, આ તમામ દિગ્ગજ નેતાઓના પરિવારમાંથી અમિત ચાવડા આવે છે.
હમ
એટલે અમિત ચાવડાની સ્ટ્રોંગ ત્યાં વધે છે.
હમ
વસ્તીના પ્રમાણમાં પણ જોઈએ તો ઓબીસી સમાજની વસ્તી ત્યાં વધુ છે. પરંતુ હવે એ સવાલ થાય છે કેમ તેમ આવવું પડે છે?
હમ
કદાચ મતોનું વિભાજન કરવાની પણ ક્યાંક રાજકીય એક રમત અહીં જોવા મળી રહી છે. કારણ કે જો એનસીપી એન્ટર થાય અને એનસીપીના જે જયંત બોસ્કી જે છે, જયંત પટેલ બોસ્કી, તે બે વખત ચૂંટણી પણ લડ્યા છે, 2007, 2012, બે વખત ધારાસભ્ય પણ રહ્યા છે.
હમ
અને જ્યાં તિરાડ પડી હતી જયંત બોસ્કી અને કોંગ્રેસ વચ્ચે, એ 2017માં પડી હતી.
હમ
અહેમદ પટેલની ચૂંટણી હતી રાજ્યસભાની. તે સમયે જ્યારે વાત આવી કે જ્યારે એનસીપી અને કોંગ્રેસનું ગઠબંધન છે, સોનિયા ગાંધી દિલ્હીથી કહેવામાં આવે છે કે આપણે રાજ્યસભાનો જે ઉમેદવાર છે અહેમદ પટેલ, એનસીપીના જે બે મતો છે તે બે મતો ત્યાં રાજ્યસભાની અંદર અહેમદ પટેલને આપવાના છે. તેમ છતાં પણ એ મત જે છે કદાચ જે કહેવામાં આવે છે, જે રીતે કોંગ્રેસના વર્તુળોમાંથી એ પણ ચર્ચા છે કે એનસીપીએ તે સમયે કદાચ મદદ નથી કરી રાજ્યસભામાં અહેમદ પટેલને, ત્યારથી જ એક વાત છે કે ત્યાંથી જ ત્યાં એક તિરાડ પડે છે એનસીપી અને કોંગ્રેસમાં ગુજરાતની અંદર.
હમ જી
ત્યારબાદ આપ જો સમીકરણ છે એ પણ સમજવાની જરૂર છે. જ્યારે કોર્પોરેશન ઇલેક્શનો આવે છે ત્યારે આપણે અમદાવાદના જે કુબેરનગર જે વોર્ડ છે તેની અંદરથી નિકુલસિંહ તોમર જે એનસીપીના મહામંત્રી છે તેઓને કોંગ્રેસના મેન્ડેટ ઉપર ચૂંટણી લડાવવામાં આવે છે અને તે ત્યાં કોર્પોરેશનના કોર્પોરેટર બને છે, એ પણ કોંગ્રેસના મેન્ડેટ ઉપર.
હમ હમ જી
ત્યારબાદ 2022માં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે એનસીપી સાથે ગઠબંધન થાય છે, ત્યારે જે નરોડા
હા, ઠીક છે. તો આ ઘણી બધી રીતે આ રાજકીય હલચલ ગુજરાતમાં અત્યારે તેજ બની ગઈ છે ને એ પણ જોવાનું આપ જોગાનું જોગ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે, જે હંમેશા શાંત રહેતો આવ્યો છે, ત્યાં જ ઉકળતો ચરુ અત્યારે જોવા મળી રહ્યો છે. આણંદ બેઠકની આપણે વાત કરી રહ્યા હતા હમણાં, ત્યાં ત્રિકોણીયો જંગ ખેલાય તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલા માટે કારણ કે જયંત બોસ્કી ખુદ કહી રહ્યા છે કે એનસીપીમાંથી હું ચૂંટણી લડવાનો છું.
તો આવા સમયે આ સંભાવનાઓ અત્યારે જોવાનું રહેશે કે પાર્ટી તેમને મેન્ડેટ આપે છે કે નહીં, પાર્ટી તેમને તેમનું નામ જાહેર કરે છે કે નહીં, આ અંગે હજુ કોઈ સ્પષ્ટતા નથી થઈ. અત્યારે વ્યક્તિગત રીતે તેમણે કહેવું છે કે હું ચૂંટણી લડીશ. અને